તો અમદાવાદના વસ્ત્રાપુરમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. જી હા, બિલકુલ આપને જણાવી દઉં કે સરખેજ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારી દિગ્વિજયસિંહ ડોડિયા પર પોતાની જ પત્ની અને દીકરાને છેલ્લા 8એક વર્ષથી માનસિક ત્રાસ આપવાનો ગંભીર આક્ષેપ થયો છે. પીડિત પત્ની અનિશાબા ડોડિયાએ જણાવ્યું છે કે પતિ તેમને વારંવાર જાનથી મારી નાખવાની ધમકી આપતો હતો. પત્નીના આરોપ મુજબ પોલીસમાં અનેક વખત જાણ કરવા છતાં પણ તેમની કોઈ પણ પ્રકારની ફરિયાદ લેવામાં આવી નથી, જેના કારણે તેઓ લાંબા સમયથી ન્યાય માટે ભટકી રહ્યા છે. તારીખ 5 ડિસેમ્બરના રોજ સવારના સમયે દિગ્વિજયસિંહ કેટલાક અસામાજિક તત્વો સાથે પત્નીના ઘરે પહોંચ્યો હતો. પત્નીના કહેવા મુજબ તેણે ઘરમાં ઘૂસીને ઘરનો સામાન બહાર ફેંકી દીધો. આ સાથે જ પૈસા, જ્વેલરી અને કિંમતી વસ્તુઓ લઈને ત્યાંથી નીકળી ગયો હતો. સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટપણે દ્રશ્યોમાં જોઈ શકાય છે. સ્થાનિક રહેવાસીઓએ તેનો વિરોધ કર્યો ત્યારે દિગ્વિજયસિંહે પોતે પોલીસ હોવાનો રોફ જમાવ્યો હતો તેવા પણ આક્ષેપ લાગ્યા છે. પીડિતાનો આક્ષેપ છે કે પોલીસ તંત્ર આરોપી પોલીસ કર્મચારીને બચાવી રહ્યું છે અને તેમની અરજી તેમજ ફરિયાદ પર કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી. પત્ની અને દીકરાને ન્યાય મળે તે માટે હાલમાં સ્થાનિક લોકો અને સમાજજનો પણ આ મુદ્દાને ગંભીરતાથી ઉઠાવી રહ્યા છે. સીસીટીવીના જે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે તેમાં જોઈ શકાય છે કે કઈ રીતે અસામાજિક તત્વોને લઈને પોતાની જ પત્નીના ઘરે જઈ અને તોડફોડ કરવામાં આવી હતી.
હાલ અમે આવ્યા છીએ અમદાવાદ શહેરના પોસ્ટ વિસ્તાર ગણાતા વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન હદ વિસ્તારની અંદર. વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન હદ વિસ્તારની અંદર એક ચોંકાવનારી ઘટના બની. આમ તો કહેવામાં આવે છે કે શાંતિ અને સુરક્ષા જાળવી રાખવી એ એક પોલીસ કર્મીનું કામ છે, પણ એક પોલીસ કર્મી જ જો આરોપી બની જાય તો શું થાય? અમદાવાદ શહેરના સરખેજ પોલીસ સ્ટેશનની અંદર કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા દિગ્વિજયસિંહ ડોડિયા તેઓના ધર્મપત્નીને છેલ્લા 8 વર્ષથી હેરાન પરેશાન કરી રહ્યા છે અને માનસિક ત્રાસ આપી રહ્યા છે. તેઓના ધર્મપત્ની દ્વારા અનેકો વાર વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન ખાતે રજૂઆત કરવામાં આવી છે, અરજી આપવામાં આવી છે, પણ હજી સુધી ગુનો દાખલ કરી કોઈ પણ તપાસ હાથ ધરવામાં આવી નથી. આવો દિગ્વિજયસિંહ ડોડિયાના ધર્મપત્ની સાથે જાણીએ કે શું સમગ્ર વિષય છે. શું નામ છે આપનું?
મારું નામ અનિશાબા દિગ્વિજયસિંહ ડોડિયા છે.
તમારો શું સમગ્ર વિષય છે? કેટલા સમયથી આપના પતિ દ્વારા, આપને ધર્મપતિ દ્વારા હેરાન પરેશાન કરવામાં આવે છે અને શું સમગ્ર ઘટના છે દર્શકોને જણાવો.
મને 8 વર્ષથી હેરાન કરવામાં આવે છે. એ 8 વર્ષથી મારી સાથે રહેતા નથી, હું સરકારી ક્વાર્ટર્સમાં રહું છું. હાલ એ 5 વર્ષ પહેલા મેં પોલીસવાળા વિરુદ્ધ ફરિયાદ આપી હતી, પણ એ લોકો કોઈ એક્શન લેતા નથી. મારા ઘરવાળાને ફૂલ સપોર્ટ કરે છે, કારણ કે એ પોલીસમાં નોકરી કરે છે. હાલ 5 તારીખની એ ઘટના છે કે હું મારા ભાઈના મેરેજમાં ગઈ હતી, મારા ઘરનો તમામ સામાન તોડી નાખ્યો. 32 જણા 33 જણા ધોકા સાથે લઈને આવ્યા હતા અમને મા દીકરાને મારવા માટે. એ બધા સીસીટીવી ફૂટેજ, બધા પુરાવા મારી પાસે છે. વસ્ત્રાપુરમાં આપવા છતાંય વસ્ત્રાપુરવાળાએ કોઈ એક્શન લીધું નથી. 8 વર્ષ પહેલાથી મને આ રીતના હેરાન કરે છે. એમને 2 મેરેજ કર્યા છે, બીજું મેરેજ કર્યું છે, તો એ છતાંય આ લોકો કોઈ એક્શન લેતા નથી. અને મારા સાસુ, મારા ઘરવાળા, એ બધાનો એને ફૂલ સપોર્ટ છે. મારા દિયર છે અનિરુદ્ધસિંહ લક્ષ્મણસિંહ ડોડિયા, એને હજુ મને કાલે જ ફોન કરીને કીધું કે તમને આ કોઈ વસ્તુ મળવાની નથી, તમારે જે થાય એ ઉખાડી લેજો. મારો ઘરનો દરેક સામાન બહાર ફેંકી દીધો છે, તોડી ફોડીને નવરો કરી નાખ્યો છે અને 33 જણા આવ્યા હતા.
કેટલા સમયથી આ બનાવ ચાલી રહ્યો છે? આ ઘટના
8 વર્ષથી સતત આ જ રીતે એ લોકો મને હેરાન કરે છે.
ક્યાં ક્યાં રજૂઆત કરી આપ?
મેં વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં કરી, મહિલા પોલીસ સ્ટેશનમાં કરી, નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં કરી, હાલ મારા હાઈકોર્ટ, શાહીબાગ કમિશનર ઓફિસમાં કરી, આ બધી જગ્યાએ મેં આની ફરિયાદ કરેલી છે.
તો તમારે અત્યારે પોલીસ તરફથી કોઈ સહયોગ મળ્યો છે?
ના, કોઈ સહયોગ મળ્યો નથી. ઉલટા પોલીસવાળા મને આવીને પ્રેશર કરે છે કે તમે સરકારી ક્વાર્ટર છે, ખાલી કરી નાખો, ખાલી કરી નાખો. એવું મને આ વસ્ત્રાપુર પોલીસવાળા મને એવું પ્રેશર કરે છે.
છેલ્લા 8-1 વર્ષથી તમારો આ જે ઘટના ઘટી રહી છે એ બાબતમાં તમે જે તે સમયમાં પોલીસને ફરિયાદ કરી હતી ત્યારે કોઈ એફઆઈઆર કરવામાં આવી હતી?
ના, એ લોકોએ એફઆઈઆર લીધી જ નથી ને, મારી કોઈ ફરિયાદ સાંભળી જ નથી એ લોકોએ, એ
હા, એટલે તમારું કહેવાનો મતલબ એ છે કે 8 વર્ષ પહેલા પણ તમારી કોઈ ફરિયાદ નથી સાંભળી અને અત્યારે હાલ પણ ફિલહાલ પણ કોઈ સાંભળતું નથી.
નથી સાંભળી. 5 વર્ષ પહેલા મેં 5 પોલીસવાળા વિરુદ્ધ ફરિયાદ આપેલી છે વસ્ત્રાપુર, જેની હાલ ઇન્કમ ટેક્સમાં ચાલે છે તપાસ.
શું ઘટના હતી એમાં?
એ વખતે હું ઘેર નથી ને તો મારો બાબો એકલો ઘેર હતો ને 5 પોલીસવાળા સાથે આવીને મારા મિસ્ટર એટલે કે દિગ્વિજયસિંહે દરવાજો તોડ્યો હતો અનલીગલી, અને મારો છોકરો અંદર હતો અને મારા છોકરાને ધક્કો મારીને પોલીસવાળાએ પાડી દીધો અને ઘરમાંથી નીકળી જાઓ, મને હાથ પકડીને ખેંચતા હતા, તમારા બાબાને લઈને ઘરમાંથી નીકળી જાઓ.
એટલે 5 પોલીસ કર્મી જે આજથી 7-8 વર્ષ પહેલા બળજબરી, ઓકે, 5 વર્ષ પહેલા એ 5 પોલીસ કર્મી તમારું બળજબરી ઘર ખાલી કરાવવા આવ્યા હતા.
5 વર્ષ, 2021. હા, 5 પોલીસવાળા આવ્યા હતા ને એની ફરિયાદ મેં અહીંયા આપેલી છે અને એનો કેસ પણ ઇન્કમ ટેક્સમાં ચાલે છે પોલીસવાળા વિરુદ્ધ.
ઓકે, તે બાદ 5 વર્ષ પછી અત્યારે પરત આ વસ્તુ બનાવ ઘટના ઘટી છે.
હા, આ તો બહુ જ ખરાબ ઘટના ઘટી છે કે મારા ઘરમાં છોકરાને ખાવા કશું ન રહેવા દીધું, દરેક વસ્તુ તોડી નાખી, મારા છોકરાના ડોક્યુમેન્ટ બધા ફાડી નાખ્યા, ઘરમાં બધું કરિયાણું વીરી નાખ્યું, ઘરમાં તમામ વસ્તુ તોડફોડ 33 જણા આવીને મચાવી અને એ ધોકા લઈને આવ્યા હતા.
ઓકે,
અમે હાજર હોત ને તો અમારા મા દીકરાને મારી જ નાખે.
હાલ તમે પોલીસના પીઆઈને આપણે તમે મુલાકાત કરી વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન?
મેં અહીંયા ફરિયાદ કરી છે, એ લોકોએ મને એવું કીધું કે કાલ તમે ઘરે જાઓ, તમારો તમામ સામાન ગોઠવી દો, પછી શું ગુમ છે શું છે એ અમને આવીને જણાવજો. હજી લોકોએ કોઈ કાર્યવાહી કરી નથી. જે 33 લોકો આવ્યા હતા એનું વિરુદ્ધમાં કોઈ કાર્યવાહી નથી કરી.
તમારે અત્યારે પોલીસ તરફથી તમારે શું ન્યાયની અપેક્ષા છે કે શું શું જોઈએ છે?
મારે મારી ફરિયાદ લે, FIR લે અને જે લોકો તોડફોડ કરવા આવ્યા હતા ને બધા લોકોને અહીંયા પોલીસ સ્ટેશનમાં હાજર કરે. મારી વસ્તુ જે જયેલી છે, મારું સોનું ગયું, ચાંદી ગયું, પૈસા ગયું, તમામ વસ્તુ ગઈ છે.
તમને એ સિવાય તમને પોલીસ તરફથી શું કોઈ તમારા જે હસબન્ડ છે પોલીસ કર્મી, એમને તમને શું વાત કરી હતી?
એ તો મને આવું જ કહે છે, કઈ વાત કરે નહીં આયા, હું તો હાજર પણ નહોતી.
નહીં, તમે તમને જણાવ્યું થોડી વાર પહેલા કે તમને ધમકી આપી હતી મારી નાખવાની.
હા, એ તો મને એવું કહે છે કે તું આ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરીશ અથવા કઈ પોલીસને બોલાવીશ તો હું તને ને તારા છોકરાને બંનેને ઠારથી મારી નાખીશ, તમારી લાશ પણ નહીં જડે.
આપણે અરજદાર પાસેથી જાણ્યું કે શું સમગ્ર વિષય છે. શું ખરેખર એવું હોઈ શકે કે પોલીસ કર્મી જેમનું કામ શાંતિને સુરક્ષા જાળવી રાખવું છે તે જ શાંતિ સુરક્ષા જાળવી રાખવાની બદલે તેનો ભંગ કરે અને આ રીતના ગુનો કરે? તો શું આટલા દિવસ પહેલાં જેઓને આટલા વર્ષો પહેલાં તેઓએ પોલીસ સ્ટેશનમાં અરજી આપી છે પણ હજી સુધી ગુનો નોંધવામાં આવ્યો નથી ને વિડીયો પુરાવા સાથે પણ અરજી આપવામાં આવી છે આજથી અઠવાડિયા પહેલાં 5 તારીખ રોજ, તે બાદ પુરાવા આપ્યા છતાંય હજી સુધી ગુનો દાખલ કરવામાં આવ્યો નથી. શું એવું બની શકે કે કોઈ પોલીસ કર્મચારી એક પોલીસ કર્મચારીનો બચાવ કરી રહ્યા છે? હવે જોવું રહ્યું કે વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે. કેમેરામેન ભરતની સાથે crime reporter Mitanshu Darji, ground report, Ahmedabad.